નમસ્કાર મિત્રો, હું છું મીતા. આજે હું તમારી સાથે એકદમ નવી અને યુનિક રેસીપી શેર કરીશ. અળવીના પાનમાંથી હંમેશા આપણે પાત્રા જ બનાવતા હોઈએ છીએ, પણ આજે આપણે અળવીના પાનમાંથી મુઠિયા બનાવીશું. પાત્રાની જેમ જ આ મુઠિયા પણ એકદમ લેયર્સવાળા અને જાળીદાર બનશે અને અંદર આપણે ઘઉંનો લોટ મિક્સ કરીશું એટલે એ બિલકુલ ચીકણા પણ નહીં લાગે. આ અળવીના પાનમાંથી મુઠિયા બનાવશો તો એ ખૂબ જ સ્વાદિષ્ટ બને છે અને ખૂબ જ ઝડપથી બની પણ જાય છે. તો એના માટે અહીં મેં અઢીસો ગ્રામ જેટલા અળવીના તાજા પાન લીધા છે. પાનને પહેલાં આપણે પાણીથી બરોબર ધોઈને પછી કોરા કપડાથી લૂસીને સાફ કરી લઈશું. હવે આની પર બહુ બધી વેન્સ હોય છે અને આપણે જ્યારે પાત્રા બનાવીએ ત્યારે એના બીડા વાળવાના હોય છે, એટલે લગભગ આપણે બધી જ વેન્સ કટ કરતા હોઈએ છીએ. પણ અહીં આજે આપણે કાતરની મદદથી આ મેઇન જે જાડી વચ્ચેની વેન્સ છે એને જ આ રીતે કટ કરી લઈશું. આ પાન ખૂબ જ મોટા હોય છે અને એને આપણે બને એટલી નાની સ્ટ્રીપ્સમાં કાપી લેવાના છે. છરીને બદલે આ રીતે તમે કાતરની મદદથી કટ કરશો તો એ ખૂબ જ ઝડપથી કટ થઈ જશે. આપણે કોઈ પણ રેસીપી બનાવીએ તો એમાં અડધું અનાજ એટલે કે પચાસ ટકા જેટલું અનાજ અને એના જેટલું જ બાકીનું પચાસ ટકા જેટલા શાકભાજી કે પછી આ રીતે લીલી ભાજી મિક્સ કરો તો એનાથી તમારી ડીશ છે એ ખૂબ જ હેલ્ધી બને છે. જો તમે આ રીતે ડીશ તૈયાર કરશો તો તમારો ખોરાક જ તમારી માટે એક ઔષધિનું પણ કામ કરશે. ઓબેસિટી, ડાયાબિટીસ, ઇનડાઇજેશન કે પછી કોન્સ્ટિપેશન હોય તો એ બધા જ રોગો સામે લડવા માટે આ રીતે તમે ફિફ્ટી ફિફ્ટી કોન્સેપ્ટ સાથે રેસીપી બનાવશો તો એ રેસીપી ખૂબ જ ટેસ્ટી પણ બને છે અને તમને ખૂબ જ ફાયદો પણ કરશે. તો પાનને આપણે આ રીતે ઊભી સ્ટ્રીપ્સમાં કાપી લેવાના છે, એનાથી મુઠિયામાં ખૂબ જ સરસ લેયર્સ પણ પડશે. હવે આપણે મુઠિયા માટેનો લોટ બાંધી લઈએ. તેના માટે અહીં મેં ઘઉંનો કરકરો લોટ જે આપણે ભાખરી માટે યુઝ કરીએ છીએ તે જ લીધો છે. તો ચારથી પાંચ વ્યક્તિને સર્વ કરી શકાય એટલા મુઠિયા બનાવવા માટે અહીં મેં બે કપ જેટલો ભાખરીનો લોટ લીધો છે ને એની સાથે આપણે એક કપ જેટલું બેસન લઈશું. મીઠું આપણે સ્વાદ પ્રમાણે લઈશું. મેં અહીં એક ચમચી લીધું છે, સાથે અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર અને એક ચમચી જેટલો આપણે અજમો મિક્સ કરીશું અને એક ચમચી જેટલા આપણે તલ પણ મિક્સ કરીશું. એક ચમચી આદુની પેસ્ટ અને મુઠિયા જેટલા તીખા બનાવવા હોય એ પ્રમાણે લીલા મરચાં મિક્સ કરી દઈશું અને એક ચમચી જેટલી હું અહીં ખાંડ મિક્સ કરી દઉં છું. ખટાશ સાથે થોડું ગળપણ હશે તો એનાથી એનો ટેસ્ટ બહુ જ સરસ લાગશે. અને મોણ તરીકે આપણે લોટમાં બે મોટી ચમચી જેટલું તેલ પણ મિક્સ કરી દઈશું. થોડું તેલ મિક્સ કરીને લોટ બાંધશો તો એનાથી મુઠિયા છે એકદમ સોફ્ટ બનશે. અડધી ચમચી જેટલું અહીં મેં ઈનો લીધો છે. ઈનોની બદલે અહીં તમે બેકિંગ સોડા પણ લઈ શકો છો. અને એની પર આપણે એક મોટું લીંબુ નીચોવી દઈશું. લીંબુના કારણે સ્ટીમ કૂક કર્યા પછી અળવીના પાન છે એનો કલર નહીં બદલાય, કાળો નહીં પડે, એકદમ લીલા કલરના જ રહેશે. અને અળવીના પાન છે એ થોડા તોરા હોય છે, એમાં ખરાશ રહેલી હોય છે, એટલે ઘણીવાર એ ખાધા પછી ગળામાં બળતરા પણ થતી હોય છે. પણ આ રીતે તમે એક આખું લીંબુ નીચોવી દેશો તો તમને એ સમસ્યા પણ નહીં થાય.
લોટમાં બધા જ મસાલા મિક્સ કરી દીધા પછી હવે એમાં આપણે કાપેલા પાન પણ મિક્સ કરી દઈશું. હંમેશા આપણે દૂધીના જ મુઠિયા બનાવતા હોઈએ છીએ અને દૂધી મિક્સ કરીએ એટલે દૂધી પાણી ખૂબ જ રિલીઝ કરે છે, પણ આ અળવીના પાન છે બિલકુલ પાણી રિલીઝ નહીં કરે, એકદમ ડ્રાય હોય છે. અહીં મુઠિયા માટે આપણે થોડો ઢીલો હોય એવો લોટ બાંધીને તૈયાર કરીશું. લોટ જો તમે કઠણ બાંધશો તો એનાથી મુઠિયા પણ થોડા કડક બનશે, એકદમ સોફ્ટ નહીં બને. અહીં આપણે રોટલીના લોટ કરતાં પણ થોડોક વધારે ઢીલો લોટ બાંધીને તૈયાર કરીશું. જુઓ, આ રીતે મેં થોડોક ઢીલો લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. અહીં આપણે બે કપ જેટલો ભાખરીનો લોટ લીધો હતો ને એક કપ બેસન, કુલ ત્રણ કપ જેટલો લોટ લીધો હતો. એને બાંધવા માટે અહીં મેં લગભગ દોઢ કપ જેટલું પાણી વાપર્યું છે. હવે એ મુઠિયા વાળીએ ત્યારે હાથને આપણે તેલની બદલે પાણીથી ગ્રીસ કરી લઈશું. હાથ પર પાણી લગાવીને તમે મુઠિયા વાળશો તો શું થશે કે પછી તમે એને સ્ટીમ કૂક કરશો તેનું ઉપરનું લેયર કડક નહીં થાય અને મુઠિયાનો કલર પણ એકદમ ગ્રીન જ રહેશે. અહીં ઉપરના લેયર્સ પર જો થોડું તેલ લાગી જશે તો એનાથી મુઠિયા છે એ સ્ટીમ કૂક કર્યા પછી ઉપરથી થોડા કડક બની જતા હોય છે અને એનો કલર પણ થોડો ડાર્ક બની જતો હોય છે. અહીં મેં એક સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે ને હવે આપણે મુઠિયાને સ્ટીમ કૂક કરવા માટે મૂકી દઈશું. અંદર ઈનો મિક્સ કર્યું છે એટલે મુઠિયા થોડા ફૂલશે, એટલે વચ્ચે આ રીતે આપણે થોડી ગેપ રાખીશું. સ્ટીમરનું પાણી બરોબર ઉકળી જાય પછી અહીં ગેસને આપણે મીડિયમ ફ્લેમ પર કરી દઈશું અને મીડિયમ ફ્લેમ પર ઉપરથી ઢાંકીને આને આપણે અડધી કલાક માટે સ્ટીમ કૂક થવા દઈશું. મીડિયમ ફ્લેમ પર પચીસ મિનિટ માટે અહીં મેં મુઠિયાને સ્ટીમ કૂક કરી લીધા છે અને હવે આપણા મુઠિયા બરોબર ચઢ્યા છે કે નહીં એને આપણે આ રીતે નાઈફની મદદથી ચેક કરીશું. નાઈફ એકદમ ક્લીન આવે છે, મતલબ મુઠિયા સરસ ચડી ગયા છે. તો હવે આપણે તેને બહાર કાઢી લઈશું. હવે અહીંયા મુઠિયાને આપણે થોડીક વાર માટે રેસ્ટ આપીશું. આમાંથી બધી વરાળ નીકળી જાય, સહેજ ઠંડા થઈ જાય પછી આપણે તેને કટ કરીશું. તો જોઈને આ મુઠિયા બનાવવા કેટલા સહેલા છે ને ખૂબ જ ટેસ્ટી પણ લાગે છે. એનો ટેસ્ટ તમને પાતરા જેવો જ લાગશે, પાતરા ખાતા હશો ને એવું જ લાગશે. અળવીના પાતરા આપણે એકલા બેસનમાંથી જ બનાવતા હોઈએ છીએ, પણ આમાં આપણે ઘઉંનો લોટ પણ મિક્સ કર્યો છે, એનાથી આ બિલકુલ ચીકણા નથી બનતા. અને જો ખૂબ જ સરસ પાતરા જેવા લેયર્સ પણ પડ્યા છે અને પાતરા થોડા હેવી બને છે, પણ આ મુઠિયા છે એ પાતરા કરતાં પચવામાં પણ વધારે સહેલા બનશે. તો જુઓ, લુકવાઇઝ એકદમ પાતરા જેવા જ લાગે છે ને એનો ટેસ્ટ પણ એના જેવો જ બને છે, પણ તમારી ઘણી બધી મહેનત બચી જશે. થોડા ઠંડા થઈ જાય પછી કટ કરશો તો વચ્ચેથી બિલકુલ તૂટશે નહીં ને એનો શેપ પણ સરસ બનશે.
તો અહીં આપણા મુઠિયા ખૂબ જ સરસ બન્યા છે. એનો કલર પણ ખૂબ જ સરસ એકદમ યલો બન્યો છે અને એકદમ સોફ્ટ પણ બન્યા છે. હું તમને એક તોડીને પણ બતાવી દઉં. આ મુઠિયા પર તમે થોડું કાચું શીંગતેલ રેડીને ખાશો તો પણ એ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. અહીં આપણે તેને વઘારી લઈશું. તેના માટે અહીં મેં વન ફોર્થ કપ જેટલું તેલ લીધું છે. તેલ બરોબર ગરમ થાય એટલે એમાં આપણે એક ચમચી જેટલી રાઈ એડ કરીશું અને તલ વગર તો મુઠિયા અધૂરા જ છે, તો એમાં આપણે એક મોટી ચમચી જેટલા તલ પણ નાખી દઈશું. બે પિંચ જેટલી હિંગ એડ કરીશું. સાથે થોડો મીઠો લીમડો પણ લઈ લઉં છું. અને ઊભા કાપેલા બેથી ત્રણ લીલા મરચાં વઘારમાં મિક્સ કરશો તો એનાથી મુઠિયાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. રાઈ અને તલ બરોબર ફૂટી જાય પછી હવે વઘારની અંદર આપણે મુઠિયા મિક્સ કરી દઈશું. અહીં મારી કઢાઈમાં હેન્ડલ છે એટલે એને આ રીતે હું પકડીને ટોસ કરી લઉં છું, તૂટી ના જાય એટલા માટે. મુઠિયાને આપણે વઘારમાં બરોબર મિક્સ કરી દઈશું. એકદમ લો ફ્લેમ પર એને આપણે બે મિનિટ માટે ગરમ થવા દઈશું. આ મુઠિયા આપણે અળવીના પાનમાંથી બનાવ્યા છે. સારી રીતે પચી જાય એટલા માટે એની પર આપણે અડધી ચમચી જેટલો કાળા મરીનો પાવડર સ્પ્રિંકલ કરી દઈશું. તો આ મુઠિયા છે એકદમ સોફ્ટ અને ટેસ્ટી બને છે અને કંઈક નવું પણ લાગશે, જરૂરથી ટ્રાય કરજો. ગેસને હવે આપણે બંધ કરી દઈએ અને છેલ્લે એની પર બારીક સમારેલી બહુ બધી કોથમીર પણ સ્પ્રિંકલ કરી દઈશું. પચાસ ટકા અનાજ અને પચાસ ટકા જેટલા લીલા શાકભાજી મિક્સ કરીને મેં ઘણી બધી રેસીપી ચેનલ પર બનાવીને મૂકેલી છે. એ બધી રેસીપી જો તમારે જોવી હોય તો તમે ચેનલને વિઝિટ કરજો અથવા તો પછી નીચે કમેન્ટ સેક્શનમાં મને લખીને જણાવજો, હું તમને એની લિંક શેર કરીશ. આ ગરમા ગરમ મુઠિયાને તમે ગ્રીન ચટણી, ખજૂર આમલીની ચટણી કે પછી ટોમેટો સોસ સાથે પણ સર્વ કરી શકો છો. આશા રાખું છું કે આજની આ રેસીપી તમને ચોક્કસ પસંદ આવી હશે. ફરી મળીશું બીજી એક નવી જ રેસીપી સાથે. Thank you.